આજે ડીસાના એક એવા વિશિષ્ટ વ્યક્તિ કે જેમને હાથીભાઈ વાઘેલા નામથી ઓળખવામાં આવે છે, જો કે આજે એમને રૂબરૂ મુલાકાત માટે આવેલો છું. સૌ પ્રથમ તો કાકાશ્રી, કેમ છો?
મજામાં મજામાં, સારી.
તબિયત સારી? બરાબર. કાકા, આપનું પૂરેપૂરું નામ શું છે?
વાઘેલા હાથીભાઈ ચેલાભાઈ.
બરાબર. આપનું મૂળ વતન કયું છે?
મારું મૂળ વતન વડગામ તાલુકો ડાલવાણા,
ડાલવાણા, વડગામ તાલુકો.
વડગામ.
કાકા, આપનો અભ્યાસ કેટલો છે?
મારો છઠ્ઠા ધોરણમાં છ માસિક પરીક્ષા આપી અને છોડી દીધું હતું.
બરાબર. મોડા પ્રાઇમરી અભ્યાસ આપણે ત્યાં ડાલવાણા ગામમાં જ કરેલો છે પ્રાઇમરી.
ગામમાં ડાલવાણાથી ચાર કિલોમીટર પીલુચા ગામ છે, ત્યાં અભ્યાસ કરતા
બરાબર. ત્યાં અભ્યાસ કરવા માટે ત્યાં જતા હતા જે તે સમયની અંદર.
ગામ. એ સમય
બરાબર બરાબર. કાકા, આપનો આપનો જે અભ્યાસ પૂર્ણ કર્યા પછી ત્યારબાદ આપને શરૂઆતની અંદર પછી શું કામ એવું શું કામ કર્યું અભ્યાસ કર્યા પછી?
અભ્યાસ છોડ્યા પછી અમારા ઘેરે દરજીકામ મારા બાપા કરતા હતા, ખેતીવાડી પણ કરતા હતા અને અમે બધા નાના મોટા ભાઈ બહેન આઠ જણ હતા.
બરાબર બરાબર.
એટલે મારા બાપાને એમ થયું કે છોકરાને દરજીકામ શીખવાડું તો સારું.
ખૂબ સરસ. બરાબર.
એટલે મારા અહીંયા સગા ભાઈ હતા, ડીસામાં રહેતા હતા રહેતા હતા એ અહીંયા મને અહીંયા ડીસામાં લાવ્યા અને હું એમને ત્યાં દરજીકામ શીખ્યો.
ડીસાની અંદર હતા. બરાબર. શરૂઆતની અંદર આપ દરજી કામ શીખ્યા.
દરજીકામ શીખ્યો.
કેટલો ટાઈમ દરજી કામ શીખ્યા હતા?
દરજીકામમાં હું ત્રણ વર્ષ ત્રણ વર્ષ ત્રણ વર્ષ શીખ્યા પછી હું ઓગણીસો સાઠમાં પોતાની દુકાન દરજીની ભાડે રાખી સિંધી કાપડ માર્કેટમાં અને મેં શરૂઆત કરી.
ત્રણ વર્ષ સુધી શીખ્યા અને પછી ત્યારબાદ? બહુ સરસ, બહુ સરસ. આમ તો શરૂઆતની અંદર પિતાજી આપના ગામની અંદર દરજી કામ કરતા હતા અને સાથે સાથે ખેતી કામ પણ કરતા હતા.
હા, ખેતીકામ.
બહુ સરસ. અને આપે ડીસાની અંદર આવ્યા પછી શરૂઆતની અંદર દરજી કામ શીખ્યા પછી અને દરજીનો વ્યવસાય શરૂઆત કર્યો.
હા
કાકા, ખૂબ ખૂબ ધન્યવાદ. બહુ સરસ મજાની આપની બધી જીવન યાત્રાઓ છે. વિશેષ ત્યારબાદ કાકા, ધીમે ધીમે આપ એક રાજકારણમાં પણ આપણે એક શરૂઆત કરી.
હા.
કેવી રીતે શરૂઆત થઈ તમારી?
હું જે રહેતો હતો મકાન ભાડાનું હતું, એમાં બાલમુકુંદભાઈ સોની ભાજપના કાર્યકર હતા.
હા હા. બરાબર.
એમણે એમ કહ્યું કે ભાઈ તમે એક ઓનો છે ભાજપનો જોડાઈ ગયો, શું વાંધો છે એક આનામાં?
<laughs> એક આનામાં.
એટલે એક આનાની પાવતી આપી એમને ભાજપમાં જોડાણા અને જે જે ભાજપનું કામ હોય તે અમને જોણ કરે કે આજે આ કામ છે, જવાનું છે, એટલે હાથે હાથે લઈ જાય રંગ અને રંગ ભાજપનો લાગી ગયો.
બરાબર <laughs> બરાબર. ત્યારબાદ આપણી તમને રાજકારણની તમારી શરૂઆત થઈ.
ધીરે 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 આગળ વધતા ગયા.
બરાબર. એના સાથે સાથે રાજકારણની અંદર આપે આવ્યા પછી ડીસા શહેરની અંદર મારા ખ્યાલથી તમે રાજકારણની અંદર નગર પંચાયતની ચૂંટણી પણ તમે લડ્યા.
પંચ્યાસીમાં નગરપાલિકાની ચૂંટણીમાં વાસુભાઈ પુરોહિતની પેનલમાં અમે ચૂંટાણ હતો અને લગભગ હું આરોગ્ય ચેરમેન તરીકે.
બરાબર. બહુ સરસ, બહુ સરસ. તમે મિત્ર પરિવાર સાથે બહુ નગર પંચાયતની અંદર ખૂબ સારું એવું કામ કર્યું. તમારું આરોગ્યનું કામ હતું બધું આરોગ્ય.
સારું સારું, હા, સારું.
કાકા, એક બીજી વાત પણ એવી છે કે આપ તમારી જે જીવન યાત્રાઓ શરૂ થઈ એની સાથે સાથે તમે નગર પંચાયતની ચૂંટણી પણ લડ્યા, એની સાથે સાથે તમે એક સમાજના અત્યારે હાલ એક જે તે સમયની અંદર પણ અત્યારે પણ તમારા એક વિવિધ પ્રકારના હોદ્દાઓ છે, એવા કયા કયા હોદ્દાઓ છે આપના?
હા, અત્યારે હું અખિલ ગુજરાત દરજી સમાજના પ્રમુખ તરીકે ઓલ ગુજરાતનું અમારું એકસો ને અગિયાર ગોળનું મંડળ છે, એનો વીસ વર્ષ હું પ્રમુખ રહ્યો, વીસ વર્ષ સુધી કામ કર્યું.
મંડળ ચાલે છે, વીસ વર્ષ સુધી પ્રેસિડેન્ટ રહ્યા.
અને અમારો સમાજ બક્ષી પંચમાં હતો નહીં, એ બક્ષી પંચમાં સમાજે લાવ્યો અને છ વર્ષ સુધી મહેનત કરી અને સમાજને બક્ષી પંચમાં લાવ્યો.
વાહ વાહ, બરાબર, હા હા,
આ કામ કર્યું, આ કામ મેં કર્યું.
બરાબર, બહુ સરસ, બહુ સરસ.
બીજું, અમારા ગોળનું નામ છે ધોંધાર દરજી સમાજ.
ધાનદાર દરજી સમાજ.
જી હા, એ ધોંધાર દરજી સમાજની અંદર અમારા સમાજમાં મેં ઘણા કામો પ્રમુખ છું. અને પહેલાં થોડો ફાળો ઉઘરાયો, એને ફાળા લીધા પછી થોડી જમીન લીધી પાલનપુર વીરપુરમાં.
ઓહો હો, બહુ સરસ, બહુ સરસ.
એના પછી ફરી પાછો એમ ઈચ્છા થઈ કે કંઈક કરવું જોઈએ, ફરી પાછું સમાજમાંથી ફાળો ઉઘરાઈ અને પાલનપુરમાં આજે જે હોલ બનાવ્યો, એ હોલનું એ અમારા હોલનું નામ છે એ ધોંધાર દરજી સમાજ.
શું નામ છે એનું? હોલનું નામ છે ધાનદાર દરજી સમાજનો એક હોલ, એક આખું મોટું યુનિટ તૈયાર કર્યું.
હા હા
બરાબર. અચ્છા અચ્છા કાકા, તમે એ પણ બહુ સુંદર મજાનું કામ કર્યું છે. એની સાથે સાથે ત્યાં અત્યારે હાલ સમાજના શિક્ષણ ક્ષેત્રની અંદર પણ આપણું આવવું શું કામ છે એવું?
હા. શિક્ષણમાં એવું કામ છે કે દર વર્ષે અમે અમારી જે ટુકડી છે આઠ દસ જણની, મિત્રો અમારી કારોબારી છે અગિયાર જણની, એ કારોબારીની અંદર અમે હવે અત્યારે માર્કશીટ, આ પરીક્ષાઓ થઈ, માર્કશીટ ઉઘરાવી લઈએ છીએ.
બરાબર, મિત્રોની જે ચૂંટણી, બરાબર બરાબર,
અને માર્કશીટો ઉઘરાવી અને માર્કશીટ ઉઘરાવી અને દિવાળી પછી એવું કરીએ છીએ કે વસંત પંચમી પછી જે રવિવાર આવે એ રવિવારે ઓલ ઓલ બનાસકાંઠા જે અમારા ધોંધાર દરજી સમાજના લોકોનું મોટું સ્નેહ મિલન કરવાનું, અને સ્નેહ મિલનમાં જમણવારે ભેગો, સ્નેહ મિલને ભેગું અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ ભેગું.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. ખૂબ ખૂબ આપ શિક્ષણ ક્ષેત્ર પણ ઉમદા કામ કરો છો, રાજકારણ ક્ષેત્રની અંદર પણ આપને ઉમદા કામ કર્યું છે, સામાજિક ક્ષેત્રની અંદર પણ આપણે ખૂબ જ ઉમદા એવા વિશિષ્ટ કામ કર્યા છે. કાકા, એવું પણ છે કે આજે ડીસાની અંદર આપણે શિક્ષણની જે સંસ્થાઓ છે એમાં પણ આપણા અલગ અલગ પ્રકારના હોદ્દાઓ છે. કયા કયા અત્યારે શિક્ષણ ક્ષેત્રની અંદર?
હું આદર્શ સ્કૂલમાં ટ્રસ્ટી તરીકે ઘણા વર્ષો સુધી રહ્યો.
આદર્શમાં
હા, એના પછી નવી સ્કૂલ બની, સર્વોદય સ્કૂલ, કચ્છી કોલોનીમાં, એ ચાલુ હતી ત્યારથી પણ હું અત્યારે ત્યાં ટ્રસ્ટી જ છું.
સર્વોદય. બરાબર. બરાબર.
અને સર્વોદય સ્કૂલે ફરી પાછા વધારે બાંધકામ કરી અને કોલેજ બનાવી. એમાં આર્ટ્સ, કોમર્સ અને લો કોલેજ, આ ત્રણ કોલેજો ચાલે છે.
બહુ સરસ, બહુ
એમાં પણ હું ટ્રસ્ટી તરીકે સેવા આપું છું.
બહુ સરસ, ખૂબ સરસ. કાકા, એ તમારું જે યુનિટ બન્યું છે એમાં પણ મને એક વિડીયો અને ફોટોગ્રાફી કરવાનો મને એક શુભ અવસર મળ્યો હતો. તમારું જે અહીંયા કાંઠ રોડ પર જે તાજેતરની અંદર જે યુનિટ બનાવેલું છે ને એજ્યુકેશનનું, ખૂબ મોટું હબ બનાવ્યું છે.
મોટું મોટું
હા, બહુ પણ એમાં પણ બહુ મને એક સરસ મજાની ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવાની એક મોટી તક મળી હતી. કાકા, વિશેષ વાત તો એવી પણ આજે હું તમારી પાસે એવી કરીશ કે આજના તબક્કે સમાજને શું સંદેશો પાઠવવા માગો છો આપ?
સમાજમાં એક જ વસ્તુ છે કે હું મારા સમાજની વાત કરું કે બીજા સમાજની?
હા, આપના સમાજની વાત કરો છો.
હું સમાજની એ વાત કરું છું કે સમાજની અંદર પહેલાં લગ્ન થતો હતો ત્યારે ત્રણ દિવસ ધ્યાન રહેતી હતી, બરાબર?
હા હા હા
એ ત્રણ દિવસના બદલે એક જ ટાઈમ જોન આવે. બીજા સમાજમાં આવું થાય છે તો આપણે કેમ ન કરી શકીએ?
ખૂબ સરસ.
તો આજે સવારે જોન આવે, બપોરે જમે, લગ્ન પતી જાય અને કન્યાને પાંચ વાગે વિદાય કરવાનો સમાજનો ખર્ચો ઓછો થાય.
સરસ સરસ, વેરી ગુડ.
એ બીજા નંબરમાં આજે પણ અમે દર વર્ષે સમૂહ લગ્ન કરીએ છીએ અને દર વર્ષે સમૂહ લગ્ન કરીએ અને કન્યાઓને સરકાર તરફથી બાવીસો, એક કન્યાને બે બે હજાર રૂપિયા, એટલે દરેક કન્યાઓને આ રીતે દાન મળે.
બહુ સરસ. સમૂહ લગ્ન પણ કરો. પ્રોત્સાહિત, બરાબર.
બીજા નંબરમાં જે અમે અમે જે કરીએ છીએ, સમૂહ લગ્નના પ્રમુખ હર સાલ અમે બદલીએ છીએ અને સરકાર તરફથી જે થતા હોય એ લાભ લઈએ છીએ અને આ કામ કરીએ છીએ.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. ખૂબ સરસ મજાની વાત કરી કાકા. એક પણ હમણાં એક તમે એક સરસ મજાની વાત કરી હતી હમણાં કે આપણે જે અહીંયા ડીસા શહેરની અંદર અત્યારે મુક્તિધામ જે તૈયાર થાય છે, એ મુક્તિધામની અંદર આપણે ગુરુદેવનો જે કંઈક ફોટોગ્રાફ પીપાજી મહારાજનો, એ પણ તમે એક સુંદર મજાનો ફોટોગ્રાફ પરિવારના મિત્રો સાથે મૂક્યો છે.
હા હા, પીપાજીમાં. હા,
એ કેવી રીતે, એનું એના માટે શું કહેવા માંગો છો આપ?
એમાં એવું છે કે હું આ સંસ્થા જે સંકળાયેલો છું, એટલે સંકળાયેલો બધાને આ થયો ટેચ્યો ને બે ટેચ્યો બાકી હતો.
સંકળાયેલા છો.
તો મેં ચંદ્રકાંતભાઈ મિસ્ત્રીની વાત કરી કે ભાઈ, એક ગુરુજીનું સ્ટેચ્યુ અમે મૂકીએ. તો મને કે આખી ભાઈ બીજાના દોઢ લાખ લઈએ છીએ, તમે એક લાખ રૂપિયા દાન આપતા હો તો સ્ટેચ્યુ બનાવો, મૂકી દો.
બહુ સરસ. હમ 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 બહુ સરસ,
ત્યારે મેં વિચાર કર્યો અને દરજી સમાજના બધા અમારે પાંચ ગોળ છે, એ લોકોને દરજી સમાજના લોકોને બધાને મેં ભેગા કર્યા અને મેં ચર્ચા કરી.
બહુ સરસ, બહુ સરસ.
ચર્ચા કરી તો અમારા વાલાજી દરજીના છોકરાઓ અહીંયા રહે છે, એમને વાત કરી તો એમને કીધું કે એક કામ કરો, પીપાજીની મૂર્તિનો જે કંઈ ખર્ચો થાય હું આપીશ.
બહુ બહુ બરાબર, દાતાથી શરૂ થયું તમારું.
દાતા થયા. એ દાતા થઈ ગયા એટલે બીજા દાતા મળ્યા જમણવારના, એકાવન હજાર રૂપિયા એમને આપ્યા કે સમાજમાં.
બહુ સરસ. બહુ સરસ. ઓહો હો, મોટું દાન ભેગું થઈ ગયું.
એ રીતે સમાજમાંથી જે કંઈ ફાળો ભેગો થયો એમાં લાખ રૂપિયા ડોનેશન આપી દીધું. પછી બધાને કીધું કે ભાઈ આવા પીપાજીની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ તો સમાજને જમાડવાની હેતુ શું છે, તો શું કરવું જોઈએ?
બરાબર.
તો એમાં એવું બન્યું કે રાજ રાજસ્થાનના એક ભાઈ દરજી અહીંયા રહે છે, મોહનભાઈ દરજી, કે જમણવારનો ખર્ચો ટોટલ હું આપીશ અને જમવાની વ્યવસ્થા ગોઠવો.
હા હા હા. બરાબર. ખૂબ સરસ.
તો અમે લગભગ એક હજાર માણસને જમાડ્યા અને જમાડતા પછી પૈસા વધ્યા અગિયાર હજાર રૂપિયા, એ એ પણ દાન આપી દીધું શમશાનમાં.
જમાડ્યા, બરાબર. એ પણ તમે ત્યાં.
અને ડીસા દરજી સમાજ તરફથી ભેટ, આ કામ પણ અમે શમશાનમાં કર્યું.
બહુ સરસ કાકા, આજે તમારી સાથે કેટલી બધી સુંદર મજાની તમારી પાસે પ્રેરણાદાયક વાતો સાંભળવા મળી. અ, આજના તબક્કે અ, તમારી સાથે અ, બહુ સરસ મજાની વાતોની સાથે હું પણ આજે તમને એક શુભેચ્છાઓ પાઠવું છું કે ભગવાન આપનું સ્વાસ્થ્ય.
બીજું પણ હું તમને કહું,
હા, બોલો બોલો બોલો. ખૂબ જ સુંદર રાખે. બોલો બોલો.
બીજું પણ અમારા સમાજમાં
હા હા.
જ્યારે ગુજરી જતા હતા ત્યારે બારમું કરતા હતા, મીઠો બપોરો કરતા હતા અને એટલો બધો મોટો ખર્ચો કરતા હતા, એટલે પૈસાદાર તો કરે પણ ગરીબનું શું?
હા હા.
તો અમે અમારા સમાજની ઓલ ધોંધાર સમાજની મિટિંગ કરી અને બીજા સમાજોમાં આવું થતું નથી ને આપણે ખોટો કરીએ છીએ.
અચ્છા અચ્છા.
આજે અમારા સમાજમાં બપોરે લોકો બેસવા આવે અને નવ વાગે આવે, દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી ખીચડી કઢીનો ખર્ચો કરવાનો.
બહુ સરસ. હા,
ગરીબ હોય તો એટલો, પૈસાદાર હોય તો એટલો, અને કોઈ પૈસાદાર માણસ હોય તો એ શિક્ષણ શાખામાં ફાળો લખાવો લખાવે.
દાર હોય તો પણ એટલો. બહુ સરસ, બહુ સરસ મજાની વાત કરી કાકા આપે. બહુ એક ઉમદા કામ છે આ રહ્યું. અ, કાકા, આપની સાથે વાતચીત કરવા માટે ખૂબ ખૂબ આભાર. અ, ભગવાન આપનું સ્વાસ્થ્ય ખૂબ જ સુંદર અને તંદુરસ્ત રાખે એવી હું મા જગદંબાને આપને પ્રાર્થના કરું છું.
હું પણ એ કહું છું કે તમે આજે અચાનક મારે ત્યાં આવી ગયા અને અચાનક તમે જે કંઈ મને મળવાનો મોકો મળ્યો તે બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, thank you very much. જય શ્રી રામ, જય શ્રી રામ.
બરાબર.